મને એસીમાં પરસેવો વળી ગયો તો કાયદેસર.
સાચું, પણ એમની ટ્રાફિકમાં તો છે ને ખરેખર ભગવાન ભાળી ગયા. આ બાજુ અમારી ગાડી, સામેની બાજુ વેગનર, એની વાય ઇકો, એની વાય પાછી વેગનર, એની વાય રિક્ષા ને ટુ વ્હીલ વાળા કે મારું કામ.
ગાઈસ, અમે મંદિરે પહોંચે તો એટલી ગળદી છે ને, આમ તમે લાઈન જોવો.
તમે છે ને અત્યારે મહી નદી આવ્યા છે પાણીમાં પગ બોળવા, અને અહીંયાનો ખાલી છે ને તમે નજારો છો.
તો ગાઈસ, હવે હું આવી ગયો છું પેસેન્જર સીટમાં. ગાડી કોણ ડ્રાઈવ કરે છે, ગેસ કરો તમે. One and only Hirva Joshi.
Hey guys, જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો તમે બધા? મજામાં? અમે પણ મજામાં. So welcome back to our YouTube channel. અને હું ને સીધા થઈ ગયા છીએ રેડી અને બધું પેકિંગ પણ થઈ ગયું છે.
ઓલમોસ્ટ પેકિંગ ડન છે. મસ્ત મજાની આ લવલી પ્રોપર્ટીને બાય બાય કહેવાનો ટાઈમ આવી ગયો છે.
Yes, bye bye.
હમ હજી બાય બાય કહેવાની વાર છે. હજી તમને ઓલો પુલ ઓલો પુલ નતો દેખાડ્યો ને, હમણાં પુલ દેખાડ્યો તમને, ઇન્ફિનિટી પુલ.
રૂમ ને તો કહી દો ને.
I think નથી દેખાડ્યો આપણે બ્લોગમાં.
હા, ત્યાં જો અમે એક જ વાર ગયા હતા, એટલે અત્યારે અમે પાછા જઈએ.
બહુ મસ્ત લોકેશન છે.
ત્યારે ત્યાં પબ્લિક હતું ને તો કંઈ ફોટોઝ વિડીયો ક્લિક નથી કર્યા, એટલે અત્યારે હવે ત્યાં જઈએ છીએ. તો ભાઈ અહીંયા છે ને હે બે દિવસ કેમ ના વયા ગયા ને કાંઈ ખબર જ ન પડી. બહુ સ્પીડમાં ટાઈમ ગયો હોય ને એવું લાગે. અને હજી તો અમે મંડે આવ્યા ને આજ તો ચેકઆઉટ અમે તો કરી લીધું કા.
અને આજે છે પછી મહાશિવરાત્રી, એટલે મારે ને હીરવાની ઉપવાસ છે.
યસ યસ,
હમ
એટલે આજે મને સવારમાં હજી ચા નથી મળી ને તો મૂડ નતો આવતો, થોડોક કોટો જ ચડતો you know.
હાલે હાલે
ચા લવર વાળાને ખબર હશે કેવું થાય. એ ગઈ હમણાં હોય જતો તો ટેવા જ ખાસ, મારા હાથમાં કઈ વસ્તુ નથી ને તો.
જો. હમ
અને જો ઓલા બે જાય ઈ પાછા રિહાણા છે અત્યારે. હા, હું જોવે છે એટલું જ છે, બાકી બેયને વળ ચડેલો છે અત્યારે.
ગાઈસ, તો અમે આવી ગયા છીએ, શું કહેવાય ને, ઇન્ફિનિટી એજ પુલ.
ઇન્ફિનિટી પૂલે
અહીંથી જો એક્ઝેક્ટ વ્યૂ પાવાગઢનો કેવો મસ્ત આવે છે. ને હીરવા કંઈક અટેમ્પ્ટ કરવા જઈ રહી છે, પણ હું એને કહીશ કે ધ્યાન રાખીને જાય.
બા ઠંડુ પાણી તો જો
હા, કારણ કે એક ફૂટેજ લેવાની છે વિડીયોની, એટલે ધીમે ધીમે જાજો, ધીમે ધીમે. બસ ત્યાં પહોંચી ગયા ને? ઓકે.
છે ને. હજી અમે નીકળ્યા હતા ને ત્યાં મને છે ને એક તો એટલી બધી ભૂખે લાગી હતી ને ચા વગર હાલે એમ નહોતું. તો પછી નીકળતાની થોડીક જ આગળ અમે એક અહીંયા હોટેલ છે ત્યાં અમે ઊભા રહી ગયા અને જો મસ્ત મજાનો મેં ને સિદ્ધાર્થે ચા ને વેફર ખાધી અને ઓલા બે ઇડલી સંભાર ખાધો. અને હવે છે ને પાછો પ્લાનમાં થોડોક આવી ગયો છે ચેન્જ, એટલે અમે લોકો સીધા ભાવનગર નથી જતા, પણ અહીંયાથી અમે ડાકોર જઈએ, કેમ કે લગભગ અહીંયા અત્યારે અમે વડોદરા હાલોલવાળા રોડ ઉપર છીએ, એટલે અહીંયાથી છે ને લગભગ સાઠ કિલોમીટર જેટલું આઘું છે. તો હવે અહીંયાથી અમે પાછા ડાકોર જઈએ ને રસ્તામાં કંઈક મહાદેવનું મંદિર આવે છે, એ નામ તો આવડતું નથી શું નામ છે એ, એટલે ત્યાં મંદિરે જઈશું અને ડાકોર દર્શન કરી આવશું, કેમ કે આજે શિવરાત્રી છે એટલે ડબલ લાભ.
Guys, હમણાં છે ને ગૂગલ મેપ અમને એવા ગોટે ચડાવ્યા ને કે તમે વાત પૂછો માં, આમ કહેવાય ને do or die situation થઈ ગઈ હતી મારી માટે. માંડ માંડ નીકળે છે. મને એસીમાં પરસેવો વળી ગયો હતો કાયદેસરનો. એમ એવું થયું, ડાકોરનું લોકેશન નાખ્યું તો ગૂગલ એવી રીતે આમથી આમ ફેરવે છે ને, વાત પૂછો માં.
કઈક ગામમાંથી કાઢ્યા.
અહીંથી અહીંથી ડાકોર છે કંઈક બત્રીસ કિલોમીટર દૂર. અને બીજું એ કે બાર વાગે મંદિર બંધ થઈ જાય છે, એટલે મંદિરના ધજાના દર્શન કરીશું. દર્શન તમને નહીં કરાવી શકીએ. અને ગોટા પણ કાંઈ આજે મહાશિવરાત્રિ છે એટલે એ પણ પોસિબલ નહીં થાય. જોઈએ બીજું કાંઈ હશે ડાકોરમાં તમને સારું એવું દેખાડશું.
હમ અને બહુ ગૂગલ ના ભરોસે ન રહેવું, પૂછ પૂછી પૂછીને જાવું તમારે તો.
હા, બહુ ગૂગલ મેપના ભરોસે ન હાલવું. પૂછી પૂછીને જવા. એમાં જો તમારે મોટી ગાડી હોય ને તો ખાસ પૂછીને જાજો, ગૂગલના ભરોસે નહીં રહેતા.
હા, કેમ કે બધી જગ્યાએ તો અત્યારે બ્રિજ બને છે એના લીધે.
હા,
ગાઈસ, અમે પહોંચી ગયા છીએ Galteshwar Mahadev અને આજે શિવરાત્રી નિમિત્તે અહીંયા મેળો છો. અને આમ જો બધા નાય છે ઈ
મહાદેવનું મંદિર સામે છે.
કેટલું સરસ છે. હા, અને જો સામે ઓલી ધજા દેખાય ને એ મહાદેવનું મંદિર છે. અને અહીંયા જો પોલીસનો બંદોબસ્ત ને બધું કરેલું છે અને બહુ સરસ લોકેશન છે હો, ડાકોર પાસે આવેલું છે.
હમ ગૂગલે કઈક સારું કામ કર્યું.
હા, ગૂગલે એક કામ સારું કર્યું છે, આ Galteshwar Mahadevનું વચ્ચે આવ્યું ને લોકેશનમાં ઈ હે ને.
હમ ગાઈસ, અમે પહોંચી ગયા છીએ Galteshwar Mahadev. ઘણા લોકોને ખબર છે જે વડોદરાથી છે અથવા આજુબાજુથી છે કે આ ચોમાસામાં બહુ હોટ ફેવરિટ જગ્યા છે. ચોમાસામાં જ ને, ચોમાસા પછી લોકોને નાહવા માટેની. ને આજે છે પછી મહાશિવરાત્રી અને મહાદેવના દર્શન તો કરવા જ જોઈએ, એટલે અમે અહીંયા ઊભા રહી ગયા છીએ દર્શન કરવા માટે.
હા,
તો ભાઈ, અમે જતા હતા દર્શન કરવા તો રસ્તામાં શેરડીનો રસ જોઈ ગયા તો શેરડીનો રસ પીવા બેઠી ગયા. કેમ કે આજે પાછો ઉપવાસ છે અને બીજું એક થોડું મગજ શાંત થઈ જાય શેરડીનો રસ પીએ ને તો.
સાચું, પણ એમની ટ્રાફિકમાં તો છે ને ખરેખર ભગવાન ભાળી ગયા. આ બાજુ અમારી ગાડી, સામેની બાજુ વેગનર, એની વાય ઇકો, એની વાય પાછી વેગનર, એની વાય રિક્ષા ને ટુ વ્હીલ વાળા કે મારું કામ. ઈ લોકો સમજે નહીં કે ગાડી હમામી થઈ ને તો આપણે થોડીક વાર ઊભા રહી જઈએ. માંડ માંડ આજ તો ગાડી કાઢી હો કસમથી.
હવે રસ પી લઈએ પછી તમને દર્શન કરાવીએ.
અને રસ ને એક નંબર હો ગેડો, એટલે ચુમ્મા છે ચુમ્મા.
ગાઈસ, અમે મંદિરે પહોંચે તો એટલી ગળદી છે ને, આમ તમે લાઈન જોવો, બહુ મોટી મોટી લાઈન છે.
તો
એટલે ધજાના દર્શન કરી લઈએ છીએ અમે.
આ બીજા મંદિરે દર્શન કરી લઈએ.
એ હનુમાન દાદાનું મંદિર છે, ત્યાં જતા આવીએ.
અહીંયા બહારથી દર્શન નહીં કરવા દે.
નહીં, બહારથી નહીં કરો તો પોલીસ વાળા ના પાડે.
આ બધા જાય કેમ ખોટા.
તમે છે ને અત્યારે મહી નદી આવ્યા છે પાણીમાં પગ બોળવા, અને અહીંયાનો ખાલી છે ને તમે નજારો જો. આમ જો બધા water park, summer water park બનાવી નાખ્યું.
બધા વોટર પાર્ક બની નાખ્યું, summer water park.
તો આમ જોવો તો ખરી બધા કેવા નાય છે અને બધાના ચહેરા ઉપર સ્માઇલ જોવો. એમ એવું છે, આજે શિવરાત્રી છે ને એટલે બહુ વધારે પડતું પબ્લિક છે, બાકી હોય જ છે પણ આજે શિવરાત્રી નિમિત્તે વધારે છે. અને તમે લોકો આ બાજુ ક્યાંક આવતા હોય ને તો આ મહી નદી પાસે છે galteshwar mahadev, તો ત્યાં અચૂકથી આવજો, બહુ મજા આવે એવું છે. તો ગાઈસ, અમે છે ને ગળતેશ્વર મહાદેવથી નીકળી ગયા, થોડાક જ આગળ આવ્યા ને ખાઈ લઈશ ખાઈ લઈશ હો, કહેવાની જરૂર નહીં, તો વળી અમને ટ્રાફિક નડી ગયો છે. એટલે એકચ્યુઅલીમાં ટ્રેન આવે છે પણ રસ્તો છે ને એકદમ સાંકડો છે ને તો બે બાજુથી વાહન, ટ્રેન તો આવી નહીં,
ટ્રેન નથી આવી ભાઈ, બસની બધાની પબ્લિક છે, આ આવતું નથી. આપણે બસની પાછળ રેસું નીકળી જશું, બસ મોટી છે ને એટલે.
સોરી ટ્રેન નહોતી આવતી, બસનો ટ્રાફિક થઈ ગયો હતો, પણ નીકળી જવું વાંધો નહીં આવે, ઓલા જેવું તો નહીં જ થાય.
તો અમે ઊભા રહી ગયા છીએ હોનેસ્ટ, અને અમારા બેયની ચાલ વિખાઈ ગઈ છે. કાલ ડુંગરો ચડ્યો હતો ને પાવાગઢનો, એટલે થોડીક તકલીફ થાય છે હાલવામાં.
હવે મગજ ઝઘડી ગયા, પગ મંડાતા જ નથી આખું કામ.
માંડ માંડ અમને એક સૂકી ભાજીને દહીં મળ્યું છે.
ઓ ભાઈ, એમાં ચાર દિવસ આપણે જવાનું
ચાર દિવસ મારે પછી બીજી ટ્રીપમાં જવાનું છે.
તો હજી કેટલું કામ બાકી છે બાપા, કેમ થશે હવે? બે દિવસ તો આરામમાં નહીં કઢાય,
બધું મેનેજ કરવું પડે ભાઈ, કન્ટેન્ટ ક્રિએટરની લાઈફ આવી હોય યાર.
ઘરે જઈને છૂટ છે
એટલે હવે સૂકી ભાજીને દહીં જોઈ કેવું નીકળે છે.
જોઈએ, અને ઘરે જઈને ગરમ પાણી પગ બોળી દેશું, કઈ ફેર પડે તો.
હા,
જો મસ્ત મજાની સૂકી ભાજી મિક્સ કરીને આમ જો આ રીતની,
કાઢી લઈ લો ગેસ. દોઢસો કિલોમીટર વર્ક છે.
યસ, સૂકી ભાજી પ્લસ એમાં ચેવડો, દહીં, અને હજી તો સિદ્ધાર્થ એમ કહેતા હતા આલુ સેવ નાખવી, પણ મેં ના પાડી, એકલી ખાવાની મજા આવે. અને એઝ ઓલવેઝ સિદ્ધાર્થને છાશ વગર ન ચાલે, એટલે એને છાશ ઓર્ડર કરી છે. અને સૂકી ભાજી ટેસ્ટમાં મોળી છે પણ દહીં અને ચેવડો નાખી દઈએ ને તો હાલે.
તો ગાઈસ, હવે હું આવી ગયો છું પેસેન્જર સીટમાં. ગાડી કોણ ડ્રાઈવ કરે છે ગેસ કરો તમે. One and only Hirva Joshi. ક્યારનો કહેતો તો ગાડી ડ્રાઈવ કર, ગાડી, પણ થોડીક એને બીક લાગતી હતી. ગાડી તો આવડે છે પણ હાઈવે પૂરતી આવડે છે, સિટીમાં નથી આવડતી.
સિટીમાં તો ગેરે ક્યાં પડતો હોય ખબર ન પડે મને તો.
એટલે મેં થોડીક ડ્રાઈવ કરીને થોડોક ખ્યાલ આવે ગાડી કેવી છે, કેવી રીતની ચાલે છે, કેવી રીતનું કામકાજ છે.
થોડાક ટાઈમમાં શીખી જઈશ.
હા, એટલે થોડાક ટાઈમમાં શીખી જશે. અને I hope તમારો એક્સપિરિયન્સ બહુ સારો હશે ગાડી ચલાવવાનો.
યસ, મારી ડ્રીમ કાર છે એટલે
જો ધીમે ધીમે ચલાવશું, બહુ સ્પીડમાં નથી ચલાવતી મેં, ધીમે ધીમે ચલાવવાનું કહું છું, બહુ સ્પીડમાં નહીં.
આપણે એવો કોઈ પાવર જ નથી ફાસ્ટ ચલાવવાનો,
હા હા, એટલે હવે બસ થોડોક ટાઈમ સુધી ચલાવો, પછી પાછું હું ગાડી હેન્ડલ કરી લઉં છું. હમ હમ
મારે બહુ જાજી ન ચલાવી. તો ભાઈ મેં મસ્ત થોડી એવી ગાડી ચલાવી અને આમ ગાડી ચલાવીને તો બહુ ગમ્યું મને. એમ થયું કે ઓ મારી ડ્રીમ કાર છે.
તો બસ હવે હું જલ્દીથી ગાડી શીખી જાઉં અને પછી ગાડી લઈ લઈએ. અને ફરી પાછી અમારા સિદ્ધાર્થે લઈ લીધી છે ગાડી હાથમાં.
Oh my God, અમારા સિદ્ધાર્થ, ઓ અચ્છા. હમ હમ
તો કહું જ છું હું, લે ક્યાં નથી કહેતી.
ગાડી મેં એટલે હાથમાં લઈ લીધી કેમ કે ગાડીનો ઇન્સ્યોરન્સ બાકીનો છે એટલે.
હશે લ્યો, શીખી જાવ ને એટલી વાર છે.
<laughs> બસ અહીંથી ભાવનગર.
જો શીખી જાવ પછી સિદ્ધાર્થના હાથમાં સ્ટેરિંગ નો દઉં.
મારે એમ તો વ્લોગ જ કરવો, સ્ટેરિંગ હાથમાં લેવું નથી, બાજુમાં બેઠવાની મજા છે.
હશે. વાહે ત્રીજો ઘરી ગયો.
તો ભાઈ વાગવામાં થયા છે ચાનો ટાઈમ, એટલે અમે ઊભા રહી ગયા છીએ.
હે પોચું વગે ને પગ મારા ધ્રુજે.
હા, એટલે આમ જો ગાડી મસ્ત મજાની પાર્ક કરી છે, આમ પાછળ સનસેટ, જોરદાર સનસેટ થાય છે.
અને સનસેટ જો કેવો સરસ થાય છે
આવી જગ્યાએ છે ને ચા પીવાની અલગ જ મજા આવે. મોટી મોટી રિઝોર્ટ, ઓલા હું હરિહર હોટલમાં પીવા કરતા, હા હરિહર રિસોર્ટમાં એટલે રિસોર્ટ રિસોર્ટ ટાઈપ સારી સારી હોટલમાં ચા પીવા કરતા અહીંયા ચા પીવાની બહુ મજા આવે.
ખાટલામાં બેહીને રિસોર્ટ.
બેઠા છીએ, આ બાજુ હાઈવે છે, અહીંયા ગાડી પાર્ક છે ને અહીંયા ચા પી લેવાની મસ્ત.
મસ્ત, મને એમ ખાટલાનું માં તો છે ને અલગ જ મોજ આવે.
હો તો ભાઈ અમે પહોંચી ગયા હતા સાડા સાત વાગે ભાવનગર, અને અત્યારે જો તમારા ફેસ ઉપર દેખાતો છે કિલોમીટર સાવ પૂરા છે, કેમ કે ઉપવાસ રહ્યા હતા, કંઈ સવારનું જમવું નથી એવું વ્યવસ્થિત. અને હીરવા બી ફ્રેશ અપ થઈ ગઈ છે, મારે તો ફ્રેશ થવાનું બી બાકી છે હજી, કેમ કે હું ગાડી મૂકવા ગયો હતો એટલે. અને
યસ, મસ્ત મજાનું, મસ્ત મજાનું તો ન કહેવાય પણ સેટ થઈને જાનુડીને બાય કહી દીધું.
હમ ક્યારેક સૂન, વેરી સૂન.
હમ અને જો ફરાળ હવે અત્યારે કરીએ સૂકી ભાજી, ખીર શક્કરિયાની અને વેફર.
ખીર, હમ પતરી, વેફર ઘરની.
હમ હા, અને મમ્મીજી અને પપ્પાજી હજી મંદિરે દર્શન કરવા ગયા તો મને સુધાને ભૂખ લાગતી તો અમે લોકો બે છે, એ લોકોને હજી આવતા વાર લાગવાની.
હમ
તો
જમીન તો આપણે હુઈ જ જવું છે, કિલોમીટર પૂરા છે એટલે હીરો બ્લોગ એન્ડ કરી દેશે જમીને.
આવ આવું મારે હાટું તો રહેવું.
હા હા.
તો ભાઈ મેં ને સિદ્ધાર્થે થોડું એવું જમી લીધું, કંઈ બહુ ભૂખ નહોતી લાગી, ટ્રાવેલિંગ કર્યું હતું એટલે. અને હવે સિદ્ધાર્થ નાવા ગયા છે ને હું જો કંઈક પાણીમાં પગ બોળીને બેઠી છું ગરમ પાણીમાં, કેમ કે પગ એટલા મારા ભરાઈ ગયા ને કે મારથી હવે ચલાતું નથી. તો પછી મમ્મીજીએ ને એમણે કીધું કે ગરમ પાણીમાં, મીઠાવાળા પાણીમાં પગ બોળીને બેઠો એટલે ઉતરી જશે, તો જે પગ ભરાઈ ગયા ને એ. અને યસ, પાછું અમારે ચાર દિવસ પછી જવાનું છે એટલે એની બધી તૈયારી કરવાની, અને ચાર દિવસમાં કામે એટલું બધું છે. અને આજનો દિવસ પણ એવો ગયો, થોડોક મસ્તી મજાકવાળો, થોડોક પરેશાનીવાળો, મતલબ કભી ખુશી ગમ જેવો દિવસ ગયો. I hope તમને આ વ્લોગ ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ પછી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય.